ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ત્રીજો, કર્મયોગ. પરમાત્માની પ્રાપ્તિમાં કામ મુખ્ય બાધક છે. જેમ પાણી ભરેલો ઘડો હોય અને એમાંથી આપણે બે કામ કરવાના હોય કે તેને ખાલી કરવાનો છે અને એમાં આકાશ ભરવાનું છે. તો આપણે બે કામની જગ્યાએ ફક્ત એક જ કામ કરવાનું છે. શું? તો કહે છે કે ઘડાને પાણીથી ખાલી કરી દેવાનો છે. પાણીથી ખાલી ઘડો આપોઆપ જ આકાશથી ભરાઈ જશે. તે જ પ્રમાણે કામનાનો ત્યાગ કરવો અને પરમાત્માને પ્રાપ્ત કરવા, આ બે કામ નથી. કામનાનો ત્યાગ કરવાથી પરમાત્માની પ્રાપ્તિ આપમેળે જ થઈ જાય છે. માત્ર કામનાને લીધે જ પરમાત્મા અપ્રાપ્ત લાગે છે. આજે આપણે શ્લોક ક્રમાંક 39 વિશે થોડુંક આપણે સમજીશું. શ્લોક ક્રમાંક 39. શ્રી ભગવાનુવાચ, આવૃતૈ જ્ઞાનમેતેન જ્ઞાનિનો નિત્યવૈરિણા કામરૂપેણ કૌંતેય દુષ્પૂરેણાનલેન ચ. શ્લોકમાં આવતા અમુક શબ્દો છે, એનું આપણે ગુજરાતી ભાષાંતર જોઈ લઈએ તો અનલેખ અગ્નિની પેઠે, દુષ્પૂરેણ એટલે તૃપ્ત ન થનારા, ચ એટલે કે અને, જ્ઞાનીનઃ વિવેકીઓના, કામરૂપેણ કામરૂપી, નિત્યવૈરીણા નિત્ય વેરી વડે, જ્ઞાનમ જ્ઞાન એટલે કે અહીં આપણે એનો અર્થ લેવાનો છે વિવેક, આવૃતમ ઢંકાયેલું છે. આ શ્લોકનો આપણે અર્થ જોઈ લઈએ તો શ્રી ભગવાન કહે છે, હે કૌંતેય, આ અગ્નિની પેઠે કદી પૂર્ણ ન થનારા કામરૂપી જ્ઞાનીઓના નિત્ય વેરી વડે માણસનું જ્ઞાન ઢંકાયેલું છે. શ્રી સાધક સંજીવનીમાં રામસુખદાસજી આ શ્લોકના વિવેચનમાં વર્ણવે છે કે જેવી રીતે અગ્નિમાં ઘીની સુઆહુતિ અપાતા રહેવાથી અગ્નિ કદી તૃપ્ત નથી થતો, ઉપરથી વધતો જ જાય છે. તેવી જ રીતે કામને અનુકૂળ ભોગ ભોગવતા રહેવાથી કામના કદી તૃપ્ત થતી નથી, બલકે અધિકાધિક વધતી જ રહે છે.
જે કોઈ વસ્તુ સામે આવતી રહે છે, કામના અગ્નિની જેમ તેને ખાતી રહે છે. ભોગ અને સંગ્રહની કામના કદી પૂરી થતી જ નથી. જેટલા પણ ભોગ અને પદાર્થો મળતા રહે છે, તેટલી જ ભૂખ વધતી રહે છે, કારણ કે કામના જડ પદાર્થની જ હોય છે. એટલા માટે જડના સંબંધથી તે કદી દૂર થતી નથી, ઉપરથી વધતી જ રહે છે. સુંદરદાસજી લખે છે, જો 10 20 50 ભયે સત, હોઈ હજાર તો લાખ મંગેગી. કોટી અરબ ખરબ અસંખ્ય, પૃથ્વીપતિ હોન કી ચાહ જગેગી. સ્વર્ગ પાતાલ કો રાજ કરો, તૃષ્ણા અઘ કી અતિ આગ લગેગી. સુંદર એક સંતોષ બિના સઠ, તેરી તો ભૂખ કભી ન ભગેગી. એનો અર્થ આપણે સમજીએ તો જેવી રીતે 100 રૂપિયા મળતા 1000 રૂપિયાની ભૂખ પેદા થાય છે, તો એનાથી સિદ્ધ થયું કે 900 રૂપિયાનું નુકસાન થયું છે. 1000 રૂપિયા મળતા પછી સીધી 10,000 રૂપિયાની ભૂખ પેદા થાય, તો આ 9,000 રૂપિયાનું નુકસાન થયું છે. લાખ રૂપિયા મળતા પછી 10 લાખ રૂપિયાથી સંતોષ નથી થતો, પરંતુ સીધી કરોડ રૂપિયાની ભૂખ પેદા થઈ જાય છે. તો સિદ્ધ થયું કે 99 લાખ રૂપિયાનું નુકસાન થયું છે. આ દેખાય છે કે લાભ વધી રહ્યો છે, પરંતુ વાસ્તવમાં નુકસાન જ વધ્યું છે. જેટલું ધન મળે છે તેટલી જ દરિદ્રતા વધે છે. વાસ્તવમાં દરિદ્રતા તેની જ દૂર થાય છે જેની ધનની ભૂખ નથી. ચાહ ગઈ ચિંતા મીટી મનુઆ બેપરવાહ, જિનકો કછુ ન ચાહીએ સો સાહન પતિ સાહ. વાસ્તવમાં ધન એટલું બાધક નથી જેટલી બાધક તેની કામના છે. ધનની કામના ચાહે ધનવાનમાં હોય કે નિર્ધનમાં, બંનેને તે પરમાત્મા પ્રાપ્તિથી વંચિત રાખે છે. કામના કોઈની પણ કદી પૂરી થઈ નથી, કેમ કે એ પૂરી થવાવાળી વસ્તુ જ નથી. કામનાથી મુક્ત તો કામના દૂર થાય તો જ થઈ શકે છે. કામરૂપેણ એટલે જડના સંબંધથી થવાવાળી સુખની ઈચ્છાને આપણે કામ જાણવો જોઈએ. નાશવાન સંસારમાં થોડી પણ મહત્વ બુદ્ધિ થવી એ કામ છે.
અપ્રાપ્તને પ્રાપ્ત કરવાની ઈચ્છા એ કામના છે. અંતઃકરણમાં જે અનેક સૂક્ષ્મ કામનાઓ દબાયેલી રહે છે તેને વાસના કહે છે. વસ્તુઓની આવશ્યકતા પ્રતીત થવી એ સ્પૃહા છે. વસ્તુમાં ઉત્તમતા અને પ્રીતિ દેખાવી એ આસક્તિ છે. વસ્તુ મળવાની સંભાવના રાખવી એ આશા છે અને અધિક વસ્તુ મળી જાય એ લોભ છે કે તૃષ્ણા છે. વસ્તુની ઈચ્છા અધિક વધવાથી યાચના થાય છે. આ બધા કામના જ સ્વરૂપો છે. જ્ઞાનીનો નિત્ય વૈરિણા. અહીં જ્ઞાનીનઃ પદ સાધનામાં લાગેલા વિવેકશીલ સાધકોને માટે આવ્યું છે, કારણ કે વિવેકશીલ સાધક જ આ કામરૂપી વેરીને ઓળખે છે અને તેનો નાશ કરે છે. સાધના કરવાવાળા બીજા લોકો તો એને ઓળખતા પણ નથી, ઉપરથી એને સુખદાયી સમજે છે. આથી ભગવાન કહે છે કે આ કામ વિવેકશીલ સાધકોનો નિત્ય વૈરી જ જાણવો જોઈએ. આપણા પ્રતિ કોઈ અપ્રિય તેમજ અસત્ય બોલે તો આપણને ખરાબ લાગે છે અને પ્રિય તેમજ સત્ય બોલે તો સારું લાગે છે. એનો અર્થ એ થયો કે સારું ખરાબ, સદ્ગુણ દુર્ગુણ, કર્તવ્ય અકર્તવ્ય વગેરેનું જ્ઞાન અર્થાત વિવેક આપણામાં છે, પરંતુ એવું હોવા છતાં પણ કામગ્રસ્ત માણસ અપ્રિય અને અસત્ય બોલે છે, પોતાના કર્તવ્યનું પાલન કરતો નથી, તો તેનું કારણ એ જ છે કે કામનાએ તેના વિવેકને ઢાંકી દીધો છે. કામનાને કારણે જ ત્યાગમાં સુખ છે એવું દેખાતું નથી. મનુષ્યને પ્રતીત તો એવું થાય છે કે અનુકૂળ ભોગ પદાર્થો મળવાથી જ સુખ થાય છે, પરંતુ વાસ્તવમાં સુખ આ બધા જ ભોગોના પદાર્થોને ત્યાગ કરવામાં જ છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. રાધે રાધે કૃષ્ણ રાધે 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 કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ રાધે. સર્વને મારા ભાવથી જય શ્રી કૃષ્ણ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા જો આ ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયો રોજ જે ગીતાનું વિવેચન આવે છે તે તમારા સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.